જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય અને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તો આજે વસંત પંચમી છે અને વસંત પંચમીની તિથિ, શુભ સમય, મહત્ત્વ, પૂજાની રીત અને આ દિવસે શું કરવું અને શું ન કરવું તેના વિશે હું આપને આ વિડીયોમાં જણાવીશ. તો આપ આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. તો વસંત પંચમીનો તહેવાર દર વર્ષે મહા મહિનાના સુદ પક્ષની પાંચમી તિથિએ એટલે કે પાંચમની તિથિએ આવે છે અને આ વર્ષે ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે ઉજવાશે. આ વસંત પંચમીનો તહેવાર શિક્ષણ, સંગીત અને કલાની દેવી Saraswati ને અર્પણ કરે છે. હિન્દુ શાસ્ત્રોમાં આ તહેવારનું ઘણું મહત્ત્વ છે. શાસ્ત્ર અનુસાર મા Saraswati નો જન્મ વસંત પંચમીના દિવસે એટલે કે વસંત પંચમીની તિથિને દિવસે થયેલો. આ તહેવારને વસંત અથવા તો વસંત પંચમી પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસથી વસંત ઋતુનું આગમન થાય છે. આ વર્ષે વસંત પંચમીની તિથિ તથા તેનું પૂજનનો સમય હું તમને જણાવું છું. વસંત પંચમીના દિવસે તો વસંત પંચમીનો પૂજાનો શુભ સમય છે. વસંત પંચમી અથવા Saraswati ની પૂજા માટે સવારે સાતથી દસ વાગ્યા સુધી છે. વસંત પંચમીનું મહત્ત્વ જોઈએ તો વસંત પંચમીનો દિવસ અતિ શુભ માનવામાં આવે છે. આ દિવસે કોઈ નવું કામ કરવા કોઈ સમય, ચોઘડિયું કે મુહૂર્ત જોવામાં આવતું નથી. નાના બાળકો પહેલીવાર ચોપડી વાંચવી તથા પેન આપવી, આ બધું ભણવાનું તથા લખવાનું શીખવાડવાનું બધું જ આ દિવસે કરવામાં આવે છે. વસંત પંચમીના દિવસે લોકો પીળા રંગના વસ્ત્રો પહેરે છે, પીળો ખોરાક તૈયાર કરે છે અને પીળા ફૂલથી તેમના ઘરને શણગારે છે. ઘણા પ્રદેશોમાં લોકો પતંગ ઉડાડીને પણ વસંત પંચમી ઉજવે છે. વસંત પંચમીની પૂજાની પદ્ધતિ જોઈએ તો વસંત પંચમીના દિવસે સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરવું, પીળા વસ્ત્રો પહેરી અને મા Saraswati ની મૂર્તિને કે છબીની સ્થાપના કરવી, ધૂપ દીપ પ્રગટાવીને માતાને પીળા ફૂલ અર્પણ કરવા, મંત્ર એકસો આઠ મંત્રનો જાપ કરવો કે ઓમ હ્રીમ ક્લીમ મહાસરસ્વતીએ દેવાય નમઃ. ત્યારબાદ પ્રસાદ ધરાવીને આરતી અને સ્તુતિ કરવી. શાસ્ત્ર અનુસાર આ દિવસે બાળકની જીભ ઉપર મધ લગાવવું. બાળક બુદ્ધિશાળી છે, શિક્ષણ લેવાનું શરૂ કરે છે. બાળકોને ઉચ્ચારણ શીખવાની દ્રષ્ટિએ પણ આ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે બાળકોને છ મહિના પૂરા થઈ ગયા છે તેમને પણ આ દિવસે ભોજનનો પહેલો ટુકડો ખવડાવવામાં આવે છે. આ દિવસે શુભ કાર્ય જેમ કે ગૃહ પ્રવેશથી લઈ અને નવા કાર્યોની શરૂઆત સુધી આ દિવસ ખૂબ શુભ માનવામાં આવે છે. ખીર અને દૂધમાંથી બનેલી મીઠાઈઓનો પ્રસાદ તરીકે વહેંચવામાં આવે છે. વસંત પંચમીના દિવસે દેવી Saraswati ની સાથે રાધાકૃષ્ણની પૂજા પણ આ શાસ્ત્રનો ઉલ્લેખ છે કે શ્રી રાધે અને શ્રી કૃષ્ણ પ્રેમના પ્રતીક છે. આ દિવસે કામદેવનું પૃથ્વી ઉપર આગમન માનવામાં આવે છે અને આ સાથે પ્રેમમાં નિયંત્રણ અને સાદગી માટે રાધાકૃષ્ણની પૂજાનો નિયમ સદીઓથી ચાલો ચાલ્યો આવે છે.
વસંત પંચમીના દિવસે રાધા કૃષ્ણએ પહેલીવાર એકબીજાને ગુલાલ લગાવ્યો હતો. વસંત પંચમી પર ગુલાલ ચડાવવાની પરંપરા ખૂબ જ છે. અને વસંત પંચમીના દિવસે શું કરવું અને શું ના કરવું? વસંત પંચમીના દિવસે અપશબ્દો બોલવાની બચવું જોઈએ. આ દિવસે અપશબ્દો અને ઝઘડાઓ ના કરવા જોઈએ. વસંત પંચમીના દિવસે માંસ અને શરાબનું સેવન ના કરવું જોઈએ. પિતૃતર્પણ પણ વસંત પંચમીના દિવસે કરવું જોઈએ. આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું બહુ મહત્ત્વ ગણવામાં આવે છે. વસંત પંચમીના દિવસે સ્નાન કર્યા વિના ભોજન ન કરવું. આ દિવસે રંગબેરંગી કપડાં ન પહેરવા. શક્ય હોય તો પીળા જ કપડાં પહેરવા જોઈએ. વસંત પંચમીના દિવસે વૃક્ષો કે છોડ ન કાપવા જોઈએ. વસંત પંચમીના દિવસે વૃક્ષો અને છોડ ન કાપવા જોઈએ. એવું માનવામાં આવે છે કે સવારની શરૂઆત હથેળીઓ જોઈને કરવી જોઈએ. હથેળી જોઈને મા Saraswati નું ધ્યાન ધરવું જોઈએ. એવું કહેવાય છે કે વસંત પંચમીના દિવસે જે બાળકોને હડકવા અને ધ્રુજવાની સમસ્યા હોય ને તેઓ વાંસળીના છિદ્રમાં મધ ભરીને વાંસળીને મીણથી બંધ કરે છે અને આ પછી વાંસળીને જમીનમાં દાટી દે છે. આ પર્વ જ્ઞાન અને કલાની દેવી માં Saraswati ના પ્રાગટ્યનો ઉત્સવ છે. પર્વ ખાસ કરીને વિદ્યાર્થીઓ, કલાકારો અને શિક્ષણ સંબંધિત કામ કરતા લોકો માટે મહાપર્વ સમાન હોય છે. મા Saraswati ની પૂજાથી બુદ્ધિ, એકાગ્રતા અને સફળતા મળે છે. વસંત પંચમીનું માત્ર ધાર્મિક જ મહત્ત્વ નથી, પરંતુ વૈજ્ઞાનિક પણ મહત્ત્વ છે. આ પર્વ ઋતુ પરિવર્તનનો સંકેત છે. શિયાળાની ઋતુ પછી વસંત ઋતુની શરૂઆત થાય છે. પ્રકૃતિમાં નવજીવન આવે છે. આ સમયે સરસવના પીળા ફૂલો ખીલે છે અને પીળો રંગ ઉર્જા, ઉત્સાહ અને સકારાત્મકતાનું પ્રતીક છે. આ દિવસે ખાસ કરીને પીળા વસ્ત્રો પહેરીને દેવીની પૂજા કરવી જોઈએ. પીળો રંગ આત્મવિશ્વાસ વધારે છે અને ડિપ્રેશન દૂર કરે છે. આ દિવસે હળદર અને કેસરનું સેવન કરવાની પરંપરા છે. દેવીની પૂજાનો મંત્રનો જાપ એ પણ છે કે આ દિવસે માં Saraswati ની પૂજામાં ઓમ એં સરસ્વત્યૈ નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્રના જાપથી એકાગ્રતા, બુદ્ધિ વધે છે અને બાળકોના અભ્યાસમાં રુચિ અને બુદ્ધિ મજબૂત બને છે. જે લોકો નવી વિદ્યા શીખવા માંગે છે અથવા અભ્યાસ કરી રહ્યા છે તેને વસંત પંચમી ઉપર Saraswati ની પૂજા અવશ્ય કરવી જોઈએ. આ દિવસથી નવા કોર્સની શરૂઆત પણ કરી શકાય છે. દેવીની પૂજામાં આટલી વસ્તુ તો રાખવી જ જોઈએ કે મૂર્તિ ન હોય તો દેવીની તસવીર રાખવી અને સ્ટડી રૂમમાં પણ રાખવી. વીણાની દેવી Saraswati ની પ્રિય વસ્તુ છે વીણા. ઘરમાં વીણા રાખવી સુખ શાંતિ જળવાઈ રહે છે અને રચનાત્મક ઉર્જા વધે છે. હંસ Saraswati માતાનું વાહન છે, તેને પણ ઘરમાં રાખવાથી મન શાંત અને સકારાત્મક ઉર્જા વધે છે. મોરપીંછ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. મોર મોરપીંછ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને ઘરમાં સુંદરતા વધારે છે. તેને ખાસ કરીને મંદિર અને બાળકોના સ્ટડી રૂમમાં રાખવું જોઈએ. કમળ પવિત્રતા અને શાંતિનું પ્રતીક છે. પૂજામાં કમળનું ફૂલ રાખવાથી ઘરમાં સકારાત્મક વાતાવરણ પેદા થાય છે, સકારાત્મક વાતાવરણ જળવાઈ રહે છે. કલમ એટલે કે પેન, આ બંને વસ્તુઓ અભ્યાસનું પ્રતીક છે. દેવીની પૂજામાં કલમ રાખવી ખૂબ જરૂરી છે, કારણ કે વિદ્યા અને અધ્યયનનો સંકેત છે. વસંત પંચમીનો સંદેશ આપે છે કે શિયાળો પૂરો થઈ ગયો અને વસંત ઋતુ શરૂ થઈ. જેમ પ્રકૃતિમાં વસંત ઋતુની સકારાત્મકતા બદલાય છે, એવા દેખાવ દેખાય છે, તેવી જ રીતે આપણે પણ જીવનમાં આવનારા બદલાવો અને સકારાત્મકતાનો વિચાર કરવો જોઈએ. વસંત પંચમીએ માતા Saraswati ને નૈવેદ્ય ધરાવવા જોઈએ. આ ખાસ દિવસે માતા Saraswati ને પીળા રંગના પકવાનનો પ્રસાદ ધરાવવો શુભ માનવામાં આવે છે. ભક્તો માલપુઆ, કેસર ખીર કે વેસણના લાડુ ધરાવે છે. તો આ હતું વસંત પંચમીનું મહત્ત્વ, શું કરવું, શું ન કરવું. તો આપને જો આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો આપ પહેલી જ વાર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય Saraswati Maa અને જય જય શ્રી કૃષ્ણ બધાયને.